રેલમાં ભર્યા સોખા વેવાયું બધાય પોખા, જુઓ ને મારા બેની ક્યારે લગાડી આવી.
રામ રામ ડાયરાને. આવું આપણી પાસે કોઈ દી નહીં સારું લાગે. આપણી પાસે શું સારું લાગે? ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એ જય શ્રી રામ. તો આજે ભાઈ તારીખ છે અબ્બા ડબ્બા જબ્બા ઘડીક સાઈડમાં મૂકો. આજે 21 તારીખ છે, 21/2/2024. હાલો ધોયેલ મોઢે નીકળીએ. This is દુકાન પર ને મળીએ તમને સીધા. This is godown, મતલબ દુકાને. ભાઈ લોકો, પહેલાં તો આપ સર્વોને દિલથી સોરી, કારણ કે આપણે તમને વિડીયો બનાવવાનું કીધું હતું દુકાનેથી, ભાઈ આપણે દુકાનેથી તમને વિડીયો ચાલુ કરશું, બરાબર? પણ આપણે ઊંધું થઈ ગયું. દુકાને ગયા ને વયા ગયા હતા આપણે બહાર, બહારથી આવ્યા બહુ મોડા ને નીકળી ગયા સીધા જમવા જ આવવા, એટલે વિડીયો ગાડી ઉપર જ ચાલુ કરી દીધો. ચાલો ભાઈ ઘરે પૂગી જાય. આપણે હવે કાલે આખું ઘર દુકાને આવ્યું હતું ત્યારે આપણે કોઈ ભીખ માંગતું હતું? તમને યાદ હશે કોણ ભીખ માંગતું? અત્યારે આ છોકરો છે ને આની રોડ વચ્ચે કટોરો લઈને ઊભો હતો. ઉપર વાલે કે નામ તક દે દે રે બાબા.
मार साले का खोपड़ी तोड़।
हमें साले तो सच में इधर भीख मांग रहा था, मैंने देख लिया था तेरे को, तू झूठ मत बोल।
वीडियो है, फोटो है,
वीडियो था ना उस टाइम मोबाइल दुकान पे मैं भूल गया था, बाकी तेरा फोटो वीडियो मैं सब बना के इस पे डालता।
बस बस इतना मत फेंका करो।
वो पानी पूरी का तो कटोरा तेरी दुकान से लेके गया था?
नहीं, नहीं लेके गया था।
बराबर वहाँ पे रोड पे भीख मांग रहा था, पप्पा ने भी 1 रुपया तेरे को डाल के दिया है, बस थोड़ा भूल गया उससे।
अच्छा, कुछ भी
कुछ भी नहीं, सच बोल रहा हूँ, બરાબર ને ભાઈ? આપણે આને ભીખ માંગતા મેં જોયો હતો, તમે ઘણા બધા જોયું હોય આને ભીખ માંગતા. આને કમેન્ટ કરીને કહી ગયો કે આ તું સાલા ભિખારી છે યાર. હાલો હવે આ ભિખારી તો આપણે દુકાને આપણે બેહાડીએ આને.
તમે જાઓ ને ઘરે.
બાકી હું આવવાની દુકાને ઊભા ન રહેવા. હાલો ભાઈ હવે પેટ પૂજા મારી. હવે તમને નાસ્તો બાસ્તો બતાવવાનો થતો જ નથી,
ભૂખડ ખાતો રે આખો દિન.
એટલે જો ને તાર ડોહો વધી ગયો આ.
ઓ
હાલો હવે પ્રોગ્રામ બોગ્રામ કરીએ ખાવાનો.
હા,
એટલે આ આપણે ખાતા નથી, આ અમારા દેહ બાજુ ના છે ને ભાઈ સૌરાષ્ટ્ર, એ સમજી ગયા છે કે આ હું શું કહેવા માંગે છે. અમારે સમજદારને ઈશારો જ કાપી હોય. આપણે ઘણા બધા વિડીયોમાં એવું છે ને, ઘણી વાર તો નાતા નાતા બધાને સમજાતું હોય કે આ શું કહી ગયો. આનો મતલબ એ સૌરાષ્ટ્ર વાળાને પહેલાં ખબર હોય. એમાં મારો બનેવી એક છે જયેશ ગોહિલ, એ તો વિડીયો જોઈને એની કમેન્ટ જ કરશે, એ પણ હું ગેરંટી આપું. એ આમાંને તો ફેસબુકમાં કમેન્ટ કરશે એનો ગેરંટી આપણે. હાલો નાસ્તાનો પ્રોગ્રામ બનાવી લઈને બાપા મકાઈ લેતા આવ્યા ખિસકોલા હાટું. તો ભાઈ બાપા મકાઈ લઈ લીધી, કેટલી છે? 2 કિલો મકાઈ લાગે છે, બરાબર લાવ્યો હો. બાકી બાપા મકાઈ લઈને આવતા હોય તો ઝાડવા પર ગોઠવવા હોતી મીંડા. આ જોવો કેટલી તો ગોઠવી દીધી. આ જોવો હવે 2 મકાઈ વીધી છે. આમાં જો ઓલ પાડી દીધો આઠ તારી. હાલો હાલો બાપાને કે ગાય ગા લગાવી ગયો એટલે પતે. હવે આ જો પીસડું કાઢી નાખ્યું, આ નાખ્યું ડબ્બામાં ને આ નાખ્યું પાછી બીજી મકાઈ. 2 કિલો મકાઈ તો રોજના ખિસકોલા ને કાકડા ખાઈ જાય, 2 કિલો રોજની જોઈએ. હવે શેલી મકાઈ વધી છે બાપા, શેલી મકાઈમાં હોલ પડે છે. તું હું કાંઈ છોકરી છો દીકરા આમ હાથ રાખીને બેઠો મોઢું બતાવે, તું કાંઈ છોકરી નથી ને, તું છોકરી હોત ને તારા હાટુ આમાં ઘણા બધા માંગા આવી હોતી ગયા હોત.
મેં હાથ જોયું.
બરાબર કીધું ને આપણે?
એ
તો ભાઈ આપણે આવી ગયા ફાઇનલી દુકાનેથી ઘરે. આ બાપાના હાથમાં શું છે જોવો તો જરી. આને શું કહેવાય બાપુ?
मैं नहीं बताऊंगा।
જેને આવડતું હોય એવું કમેન્ટ કરે.
હવે તો ભાઈ બાપાએ કહી દીધું, જેને આવડતું હોય કમેન્ટ કરે. આ જોવો તો ઉંદેડી કેવું મોઢું બનાવીને બેઠી છે.
હવે તો વિડિયો બનાવી લીધો, હવે તો.
એટલે કેટલી ભૂખ છે એ ભૂખની બારદાન, ભૂખની બારદાન. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. હવે અમારી માને એક જ ગેમ વધારે ગમે, એ જો મોટા એરડો એની બાજુમાં હેંકા કરે, મેળું પાકું પાછું મેળા કરી ખાધા કરે. જોઈ લ્યો રાક્ષસી માયા. આને અમે દેશી ભાષામાં ગુલાબી ગોટા, બરાબર, ઇંગ્લિશમાં હિન્દીમાં બુઢિયા કે બાલ.
આ પેલા આમ બહુ ખાતા હો.
પછી આને કંઈક સારું કહેવાય, શું કહેવાય, મને નામ ઇંગ્લિશમાં તો ભૂલાઈ ગયું.
એ Cottan Candy.
હા, Cottan Candy.
બુઢી ગોટા.
આ એક ડોફા એ વસ્તુના કેટલા તો નામ છે. તમારે ભાઈ ખાવી હોય તો આવતા રહેજો તમ તારે આપણે.
મારામાં કોઈ ભાગ નહીં પડાવતા હો.
પછી કોઈ કહેતા નહીં તારા ભાગ નહીં પડે તો તારા ભાગનું ખાઈ ગયા, હવે આ બધા અમારા છે.
એ મેં બટકું જ ખાધું.
અડધું તો ખાઈ ગઈ.
એ
હાલો આપણે હવે જરીક સાખી લઈએ ને કેવી છે એમ. હવે આપણે ભાઈ બહુ ઘણા ટાઈમ પછી ખાઈએ છીએ.
એ
આ તો ગેલી ગેલી લાગે.
सही बात है।
પાણી એક વસ્તુની ઓલી બહુ છે યાર. આવો મોઢામાં નાખો ને ગમે એટલું નાખો. સ્વાહા.
તાર નીકળો આમાંથી જો.
હા લ્યો, અમારા બાઈને તો જો તાર નીકળો, કોઈ દેખાતો હોય તો ઉભા રહ્યો. દેખાણો ને?
મમ્મી, આવો અત્યાચાર ન હાલે.
દેખાણો તાર જો મારી મૂસું પાસે રાખો ભાઈ. તમારો ક્લિયરિટી ન આવતું ને ક્લિયરિટી જરીક વધારીને જોઈ લ્યો. આવું ખાતા પહેલા વિચાર કરજો ને કે ગળા કોકના બેહી જાય
મમ્મીના ફોટા મોબાઈલ લે એ નામ
પછી એવો અવાજ આવશે.
વિડિયો.
હાલો આપણે હવે સણામુના હાથ પગ ધોઈ નાખીએ.
આ મમ્મી વિડીયો બને.
ઓય ભેં, મતલબ તું ભેંસ છો એમ, મતલબ તું ભેંસ છો ને તને કહું. શાબાશ, આમ જ રોવાય કેમ રોતો પાછી? આ ભે આપણે બનાવે છે કે ઉલટા વડાપાવ, ઉલટા વડાપાવ છે ને. ઓ તમે આઘા ભાગો ને લઈ લો ભાઈ, છે ને અમારે બે જણાની મોજ. મને એમ થાય ઘણી વાર જો અહીંયા છે ને ભાઈ, ગમે એ બાઈ હોય ને અહીંયા આમ આમ દબાવો ને ઠેકડા જ મારે. પ્રેમી પંખીડા અમે ઉડીએ.
2 વરસ ચા એ પ્રેમી પંખીડો 2 વરસ ચા ત્યાં જો ડાસુ 2 વરસ ચા.
આને શું લાગે છે માર ખાય એવું નથી લાગતું તમને બધાને?
ઓવના ખરાડા ગોરી કુતરાડા આગા ભાગો.
તમારા બાપની ઘેર જાવ રે, આવું ગીતે આવું છે ને. હાલો હવે સાના મુના.
Gabbar is coming, Gabbar is coming.
બાપા આવી ગયા છે, બાપા આવી ગયા છે.
આ ત્રીજી અઘરી નોટ આવી.
એ
Means તમે અઘરી નોટિસ કરો એમ ને?
અઘરી નોટ કીધી મને.
હાલો ભાઈ બ્રેડ પકોડા બનાવવા થોડીક મદદ કરીએ આપણે.
લે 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 લે.
ગળું ગળું દબાવી દઈએ આપણે. સાના મુના બે બરાબર છે ભાઈ. તો ભાઈ this is આપણા બ્રેડ પકોડા is completing. ને બાપાએ બ્રેડ પકોડાની માવડ કે આણી નાખી. રોજ શરીર લઈને બેઠા ત્યાં કેમ બ્રેડ પકોડાને.
ये પણ
ધાર ધાર કાપવા બેઠા ભાઈ, ધાર કાઢવા. અત્યારે એને 12 બપોરે જર્સી પહેરી, બધાને ટાઈટ નથી લાગતી. જ્યારે જોજો આવી બ્રેડ પકોડાની બધી જો નોખ નોખી કરી નાખ કીધું ને કેમ. This is અમારા મમ્મી જો કંઈક વેવણું બેવણું ગોતતા લાગે, મમ્મી એવું નહીં કરતી.
એ
ઓહો, this is અમારા મમ્મી તો હવે ઇંગ્લિશ વડા થવા માંડ્યા. એટલે પીઝાનું કટર આપી દીધું. તારું કઈ કેવું છે?
લાવ કાંદામાં,
ઓય રાક્ષસી માય, તારે કઈ કેવું છે?
કાંદામાં મીઠું નાખી દો.
કેવા જેવું હવે કઈ છે જ નહીં.
તો વાંધો નહીં, હાલો હું ખાઈ લઉં હવે. ખાને મજા
એ લાવ તો હું કાપી દઉં. એ રેલમાં ભર્યા સોખા વેવાયું બધાય પોખા, જુઓ ને મારા બેની ક્યારે લગાડી આવી, રેલગાડી આવી મુંબઈનો માલ લાવી, જુઓ ને મારા બેની એ ગાડી.
રેલગાડી આવી આફ્રિકાનો માલ લાવી.
રેલમાં ભર્યા રીંગણા વેવાયું બધાય ઠીંગણા.
શોર્ટ્સ બને ને પણ 3.5 મિનિટનો શોર્ટ્સ બને હોય, એને કોણ કે આમાં 60 સેકન્ડનો શોર્ટ્સ. ને આજે મારી માએ ગીત ગાયું, કોને કોને ગીત આવડે હાલો બધા કમેન્ટ કરી દો. રેલગાડી આવી મુંબઈનો માલ લાવી, આ ગીત તો ભાઈ જૂનવાણી ગીત છે, લગ્ન પ્રસંગના ગીત છે, આ કઈ જેવા તેવા ગીત નથી. આ બાપાએ રીલ બનાવીને આપણે કાપીને એક શોર્ટ નાખવાનો જ છે. બાપાને યુટ્યુબ બનાવવાનો શોખ થઈ ગયો તો હાલો ભાઈ નીચે આ આટો મારો જવાનું મન થઈ ગયું, નીચે આટો મારી આવે, મતલબ રખડી આવી. તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા આપણા ગાર્ડનમાં. આપણા ગાર્ડનમાં એટલે આપણા બાપાનું ગાર્ડન નથી ભાઈ, સોસાયટીનું ગાર્ડન છે આગળના ભાગ ઉપર. તો હાલો આપણો વિડીયો અહીં ગાર્ડનમાં પૂરો કરી દઈએ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક શેર કમેન્ટ કરી દેજો, હારે હારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ નોટિફિકેશન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો મળીએ પાછા કાલે એક નવા વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણો દિવસ શુભ રહે. હવે તમને બધાને એમ થશે તને શરમ આવતી ને આ બધું બોલવામાં, હું આ રોડ ઉપર ઊભીને જ બોલ્યો ભાઈ, આ વટનો સવાલ. હાલો ગાય ગા ધોડવી નાખીએ ઘરે ને. વિડીયો તો અમે ઓલરેડી પૂરો કરી જ દીધો છે. તો મળીએ પાછા કાલે એક નવા વિડીયો હારે. આપણો દિવસ શુભ રહે.